રાજકોટમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ પ્રેરિત શ્રી વિશ્વકર્મા બાળ મંડળ દ્વારા મહાશિવરાત્રીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત બાળકો માટે આયોજિત ચિત્ર સ્પર્ધાથી થઈ હતી. નાના બાળકોએ સુંદર રંગબેરંગી ચિત્રો દોરીને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળના હોદ્દેદારો તરફથી એકસો રૂપિયાનું ગિફ્ટ ઇનામ આપવામાં આવ્યું હતું. ચિત્ર સ્પર્ધા બાદ બાળકો માટે માટીમાંથી શિવલિંગ બનાવવાની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ ઉત્સાહપૂર્વક માટીમાંથી સુંદર શિવલિંગ બનાવ્યા અને સૌએ સાથે મળીને તેની પૂજા અર્ચના કરી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ સાથે મળીને ફરાળી નાસ્તાનો આનંદ માણ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. આ પ્રસંગે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો અને સમાજના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાળકોમાં ધાર્મિક સંસ્કારોનું સિંચન કરવા અને સમાજમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે આયોજિત કરવામાં આવ્યો હતો.